વડોદરાના હરણી ખાતે આવેલ સ્કલ્પચર પાર્કમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મેયરે પ્રાથમિક ઉદ્બોધન શરૂ કર્યું હતું, જેમાં વર્ષ 1950માં દેશનું સંવિધાન ઇફેક્ટમાં આવ્યું હતું, જેની વિસ્તૃત માહિતી વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને પૂરી પાડવામાં આવી હતી. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક પિંકી સોની, Municipal Commissioner Dilip Rana, Chintan Desai, Deputy Municipal Commissioner Arpit Sagar સહિત વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ તથા વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 76મો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ઉમળકાભેર હરણી સ્કલ્પચર પાર્કમાં ઉજવવામાં આવ્યો. માન્ય મેયરશ્રીએ ધ્વજવંદન કર્યું અને અમારા બધા કાઉન્સિલર મિત્રો, પદાધિકારી મિત્રો, અધિકારીઓ બધા અહીંયા હાજર હતા અને 76મો ગણતંત્ર દિવસ અહીંયા ઉજવવામાં આવ્યો.